રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો મિત્રો, બધા મજામાં? સ્વાગત છે આપણા નવા vlog માં. જીરાની વાડીમાં જાઉં હું. ત્રણ વાગ્યા હો બપોર પછીના. આજ ખબર નહીં મૂડ થયું નહીં સવારનું. હવે કારણની મને ખબર નથી પડતી કે મેં વિડીયો કેમ સવારે ચાલુ નથી કર્યો, અને અટાણે હું આગળ બનાવવું હે એ મને કંઈ આઈડિયા નથી. પણ અત્યારે આપણે જીરું ઉપાડવા જઈએ અને રાજુભાઈ આવી ગયો છે ચા પાણી પીધા વગરનો. બાજુમાં હાલે છે ઓલા ભાઈના કુવાનું કામ, ખટારીનો અવાજ આવે છે, ધડેરાટિયું મારે છે. તમારે રાજુભાઈ કામનો તો બહુ છે, હસતું ના રહીએ. જો ઉગી આવ્યો મોરની મોર.
હા,
શું કે રાજુભાઈ,
કાકા કોઈ ઉઠ્યું નથી, જવા દે એમ તો હવે.
મૂડ ના હોય ને સમજ્યા, જીરું વધારે હુક મારી ગયું છે ભાઈ.
હા, વાં ગયો તો પણ વાં તો વધારે હુક હતું, પાછો અહીંયા આવતો રહ્યો.
હમ હમ
વાં તો હાથમાં નતું આવતું. તારે હરખાઈ બહુ ને એમાં હે હીરું હું ખા.
કાં હીરું હોય, ખાવ ને જોયા સાયા વગરના ખાઈને કાંઈ હીરું નડે જ નહીં.
હા, ઈ થાય.
આઉટ સિઝન હે ભાઈ, ચણિયા બોરની ને વડા બોરની બે ને આપણે એન્જોય કરીને છે. જ્યાં બાજુમાં હાલે હે ખટારી,
હવે તો બંધ થઈ જાય તો સારું.
કાં આપણે શું નડે,
પાઘડી કરીએ ભડાકો અહીંયા વળી આવી.
ભલન કરે હે ત્યારે અહીં ફૂટ ઊંડું હે.
ખા.
હવે કઈ અહીંયા બહાર ના આવે પાણા.
ના ના, આવે તો બીક તારે રહીએ ને એમાં અહીંયા નહીં હે.
ના રે ના, બીક રાખવાનું હોય જ નહીં રજિયા.
હા, એ તો ટકા ઉપર આવી નથી ને, પાંચસો ફૂટ થી ઊંચી આવી ને જો ટકા ઉપર તો હું હું એટલું જ થાય.
તો હું ને ટુણિંગ હીપુડી વાગીએ કાનમાં, બીજું શું હોય.
હા,
હજુ આ જીરું ઘાટું હે કે પાખું?
હું હા, આમ આપે જ છે પણ બોથા નથી.
હા, આપણે એમ નહીં, આમ ઘાટું પાખું શું હે?
ઘાટું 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 કહેવાય.
ઘાટું કહેવાય ને. નામ હું ભૂલી ગયો. ભાઈની કોમેન્ટ હતી ભાઈ કે તમે બે કિલો વાવ્યું એવું લાગે છે, અમે ત્રણ કિલો વાવી, પણ આ બે માં આપણે તો ઘાટું જ છે નથી, એ તો ઘાટું હે.
ઓ, ઘાટું ઘાટું.
તો ભાઈ ઝાડવું ના થયું, બાકી જીરું ઘાટું બહુ હે, ઝાડવા જ ના થાય, કેમ કે ખાતર ઘટે હે.
હા, અમારે હા
દેશી ખાતર હોય ને તો કંઈક સારું થઈ જાય કા.
તો તો થાય જ ને.
હા, એટલે એવું હે, જીરું તો સારું હે, ઘાટું જ છે, પાખું નથી. ખાતર હોત ને તો ઝાડવા થાય.
મારી હમ હમ.
ઉપાડવાનું ઉકલે, આ ઉકલતું નથી કા, ઝીણું બહુ ને આમ મુઠ્ઠીમાં લઈને તો લહરી જાય. જો આવી રીતના કટકી જાય પછી એમ.
હમ. હા, સત્ય થોડી.
હા, એ મુઠ્ઠીમાં નીકળી જાય બહાર. બાકી જીરું વાવેતર તો કમ્પ્લીટ જ છે હવે, પણ હા ઓશિકતાનું પાકી ગયું જો બધું.
હા, ટ્રેક્ટર ને બેવડું ભારી દે.
હા, જોયું ને?
હાલ કઈ ટ્રેક્ટર વાળું હોય તો લઈ જાય, કડા કડી ટ્રેક્ટર માં જ બોલી.
હા, તો વાવ ચાલુ છે તે દી નહીં થઈ છે રજી તો.
એવું
હમ બધાને જાણ કરે ને ઇન્ફોર્મેશન દે ભાઈ બધાને કે હવે અમે ફોડી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માર્ગમાં આડા ઉભે એટલે કોઈ ગાડી વાળા નીકળે નહીં ને.
હા, ત્યાં રસ્તામાં આડા ઊભીને કહે, આ બાજુ ટૂંકમાં કોઈ આવે ને ને.
તો કયો ધમાકો બોલ્યો?
ટ્રેક્ટર આવ્યું તો એ એટલા જ પાણા તો
વાવ કેટલી ઊંડી છે હવે, સિત્તેર એંસી ફૂટ છે.
અંદર પસડાઈને હેઠે પડી ગઈ.
હમ ન્યા ન્યા થઈ જાય ને બધો ઢગલો, હવે એટલું બહાર ના આવે.
તો એ બહુ કેવાય, ઘણું બધું આવી ગયું છે.
હમ હમ
કાલ બપોર સુધી હાલી કામ હતું કાઢી લઈ.
હવે ના રે ના, સાંજે ના થાય, પણ અટાણે ગેસ ના નીકળી રહીએ ને બહાર, હવે બે કલાક પછી અંદર ઉતરીએ તો આ ધુવાડો જ અંદરથી બહાર ના જાય હવે તો.
હા, તું એવું.
હાલો ભાઈ, પાંચ વાગી ગયા છે ને આપણે જીરું ઉપાડતા ઉપાડતા આજે પાછા ઘરે જાય છે. જી અને તાવ પાછો આવે છે. કાલ તો આપણે આરહ કર્યું હતું, પણ હવે આજ ફરજિયાત જવું જો હે. ઉતર ચડ ઉતર ચડ કરી રાખે, એક દી આવે એક દી નથી આવતો ને એવી રીતના થાય છે. તો હવે આ દવા ફાઇનલ લેવી જ જોશે. અહીંયા જો ભેહું ધોવાનો ટાઈમ થઈ ગયો છે, ભેહું ધોવાય છે. આ વાહે લગી એવી કેમ
માથું દુખે તો ગોળી પીવી અને ખોડાવવી પડે તો મોજા આમ આમ.
ક્યાં આમ કરજો અહીંયા
હા,
એવું બધું ફોડો નથી દેખાણો, આમ કરજો. હા, જો અહીંયા ડણ હે, કંઈક લાગલ હે, ડણ હે.
દોણ હે દુખે થોડો.
ઠીક હે, એકમાં જ છે.
હમ
ઉપડવાની તૈયારી જ છે ભાઈ. જો આ વાત થઈ ગયા મસ્તી. આ કલર જાય પૈસા પાછા ગમે એવા ઘાહી લઈ કા.
મહેંદી કલર, મહેંદી કલર.
હમ હવે તું હું ચા પી કે એમને?
સા પીવો, સા પીવો.
હા એમ ને, હા તો મને કરી દે, ચાલ પછી જાઉં હું મારે ખંભાળી.
હું તો આ પી લેજો.
તો મારે નથી પીવું.
તમે નાખવું પણ છે નહીં.
હા તો કરેલ કંઈક. અને આ બાજુ જરાક નજર મારી, ઓલા ટેણિયા બે જાય બેઠા હે, પડતા નહીં ને. જો ભાઈની મોટી એ હા, શું કે બોસ?
હેને ઓલો હેને બોરી માંથી કાર યા ભૂંડરા હે કોણ ઉતારા ભેગો આવું ન કે તને હેને બાવો ઉપાડી જાહે.
કીને એના ભેગું કેમનું જવું તારે?
આને બાવો આવે તેવા હતું.
ક્યાં આવે બાબુ?
બોલે બોલી માં.
બોયડી આગળ કા?
હા,
ઓહો, બોયડી આગળ જીયુભાઈ જતોય નથી. અહીંયા જો ભેહું દવાય છે અમારે, ભેહુંમાં દૂધમાં કઈ ના ઘટે, બે બે બાયું મંડાણી.
સફરજન કે ખાવું પડે સફરજન.
ઓહો, તપેલી ત્રણ લીટરની ને બે બાયું મંડાણી.
ગાય ઘા દવાઈ જાય ને વળી.
એને દવા લેવા જાવી ને એટલે નકર તો એટલામાં શું દોઈ દોઈ રગડાની ઘી દવા લેવા જાવી ને તો ચેક બે દોઈ લઈ.
ઠીક, હા મેં તો કીધું ઠીક, હા મેં તો કીધું કામ જાણે દસ પંદર લીટર કાઢતી હોય તો
મારે
એવી તો આપણા નસીબમાં ભેહું ક્યાંથી દસ પંદર લીટર દૂધ થાય.
ભેંનું. હા ભાઈ, ભેંનું ગજું છે ને બકરી જેવડી જ છે આ ભેં અમારી.
મારા બાપની ત્રણ લીટર દૂધ કાઢે તો વાંચી દવાય નહીં.
હા ના નીકળે. કેટલું કરે? પાંચ છ કરે.
અટાણે પાંચ નહીં કરતી, ચાર સાડા ચાર જેવું થતું હે ને.
હા હા, ત્યારે
ઠીક, હવારે વધારે કાઢતી હશે ને અટણ વહેલી દૂધ.
સવારે થોડું વધારે કરે પણ ભૂકો ડૂચો ખાય ને અટાણે બહુ થાય ને.
કરતી હોય કે હાડા ચાર કરતી હોય.
ઠીક, હા લીલાડો હોય તો થાય દૂધ.
હા.
અમારે બોસે મસાલા ખાઈએ. તું બાખી જાય એમાં મેળમાં નથી આવતો તું? હે
એટલે મજા આવે હે.
બાનું તો માથો માથથી જાતું હે નહીં.
તમારે તું તો લાવ્યો તો તમારો તું તો શું લાવ્યો?
હા મારો શર્ટ તૂટી ગયો, હવે આપણે ઝીણા માણસને હાલે રેવા દે નહીં.
વડા ને ના હાલે.
હા વડા નહીં, જાડા માણસને ના હાલે, આપણે તો ઝીણા માણસ છે ભાઈ.
મને ફાકી ખાવી હોય.
હા ખાજે તું તા.
તું બાબા બનાવે તો નામ નામ ખાતો જજે.
હા
હું તો હવે મોટો થઈ ગયો જો.
તે તો હું ફાંકી ખાવા મોટો થયો.
હા.
હા નહીં વારી નહીં. ને ફટાફટ તૈયાર થઈ જાય. પાંચ વાગ્યા હે રાઈટ. વહેલા જાય તો વહેલો વારો આવે. તે રીતે હું ડાયરેક્ટ લખાવેલો તો ઓનલાઈન, પછી એમાં મોડું થઈ જાય ને તો પાછો વારો લેતા નથી, એટલે આપણે આરહ કર્યું કાલે જવાનું. આજ તો હવે ત્યાં જઈને પછી વારો લખાવ્યું, થોડુંક વહેલા મોડું થાય કદાચ, પણ દવા તો લેવી જ જોઈએ, કેમ કે હવે આજના છોકરાઓને રેડી થાય નહીં દવા લીધા વગર.
એટલે ફરજિયાત આપણે છે ને જવું જોઈએ. હાલો તો ફટાફટ હું હાથ પગ ધોઈ અને પછી જાય. ત્યાં તો આમ તો કાનો હે, જો એને ટાઈમ હતો તો અમે ફોન કરશું, અહીંથી હાલતા થાવ ને તો એ નામ લખાવી દે, ત્યાં પોગીને થતા વારો આવી જાય કદાચ. હાલો તો હાથ પગ ધોઈ લઈ ફટાફટ. હાલો ભાઈ, તો હું આવી ગયો. હું કાનો આવ્યો એટલે એના ભેગા રાધુન જીયું આવ્યા હે. અને વિરેનભાઈ જો અહીંયા કરે છે મેગીનો નાસ્તો. મેગી ભરોડા ભરોડ મેગી પછી મેગી, બસ બીજી વાત નહીં. આપણે આજ નાસ્તો લઈ આવ્યા છે, ચાલો આગળ દેખાડી હું લઈ આવી.
આ મીઠી ચટણી છે,
તમે ખાવ છો?
તીખી.
આમ બોલું નહીં, પલોઠી વાળી દે પલોઠી,
જો આ બ્રેડ ના બધા રગડા.
પલોઠી વાળી દે. એટલે એમ કરીને ખોરામ કરવું એમ કે પગ ઠરે.
અને જીયનભાઈ ને જલાભાઈ જો અહીંયા ખાય છે. એ બેની મીઠી ચટણી છે.
આનંદભાઈ ને હજી શીખી નાખ.
જલાભાઈ ને હજી તીખી નાખવી હતી.
કેવું લાગે છે?
કેવું લાગે એમ પૂછે મારા મોઢા આવું તે હું શું કરું એમ કહું કે અસર લાગતું હોય તો કે એમ.
તીખી લાગી, તીખી લાગી, તીખી લાગી.
આગળી જગે તો તો મસ્ત છે.
અહીંયા બધા કેમ રાહ જોઈને બેઠા કે રગડા?
જો ઉંદેડો આવે પકડી.
આ બધા રાહ જોઈને બેઠા હે જે રગડેની. હે ચટણી ખાવી જો હે
મેં તો બે વાર લવ્યો લીધો.
એવું એ કઈ. હાલો ભાઈ, રામભાઈ નો ફેમસ રગડો ખાવા ક્યારે જઈએ?
હા
તે ખાધો કોઈ દી રગડો?
હા, ખાધો જ હોય ને એવડો છે.
આ રામભાઈ નો રગડો ખાધો એમ કહો?
બધે નાખવાના છે, ભાઈ ભાઈ નાખો.
કઈ મોર નતો પ્રોગ્રામ
રામભાઈ નો રગડો ખાધો તો?
યાદ નથી, એક ખાધો તો
આ રામભાઈ નો ફેમસ રગડો હે કોટા.
ઠીક. હા,
રોટલા ધબી નહીં ખાય, એક એક બે બે દઈએ ખાવા જો હે, નકર બા ખીજે હે.
એ ખાવાનું પાછા ભૂખ લાગી.
તારે મોડું થઈ ગયું હે ને જ નથી?
ના રે ના.
જીવ કેવો હતો રગડો? હે
જીયાને બીજી વાર લીધો, વાર ના ખાધો,
ઠીક હે.
મીઠો હતો ને તેવા.
એ મોર માર ભેગો આવ્યો તે જ નતો ખાધો એને.
કુઈટો નતો રાધુએ તો બનાવી દીધી.
દહીં એવું ને
બાપુને દઈ આવ્યો.
હમ.
હા
ઓય ગાવ બેટા
ઠીક હે. હા તે આવી ગઈ જો,
પૂછ્યું એમ કે ઓલું હાલે તો જો દે જવાય એમ હોય તો.
મેં આમાં નાખ દે.
દઈ દઈએ જો.
તીખી ચટણી છે.
કેવો ટેસ્ટ એમ ને?
જોરદાર છે. આ રામભાઈ રીએ
તારે ઘર ગોતવું કે કેબિન?
હે
ઘર ગોતવું તારે એનું?
હાલો આપણે ટેસ્ટ કરી.
પપ્પા તીખી નાખવી.
યારો જોહે તો નાખી લે.
લાઈટ મોકે જ ગઈ,
હમ
લાઈટ મોકે જ ગઈ.
રોટલા છે ને કઈ નાખીએ તો જલ્દી કરી લ્યો તો એક યાદ કરાવવાની.
છ કર્યું, ખીચડી થઈ ગઈ.
આયોમી.
ત્રણ કરીને ખાજો બીજું શું થાય.
રામભાઈ રગડો મસ્તી.
પેલી વાર ટેસ્ટ કર્યો છે.
હા, અમે તેમ કે ઝાપટી આવી
હા, વખાણ બહુ કરતા હોય કે રામભાઈ રગડો રગડો રગડો.
છે ને એવું.
હા, અમે આપણે જામનગર ખાધો હતો ને, કપડા લેવા ગયા હતા, ખબર છે રેખાબેન ના લગ્ન,
રામભાઈ રગડો ભાઈ ફેમસ છે ખંભાળિયાનો. હમ
આ
તે દી તો કઈ હતું જ નહીં ખાવાનું. બાકી
રામભાઈ તો આ ને બીજા
પાણીપુરી ને એવું તો ખાધું છે, ભેળ ને ખંભાળિયાનું સમોસા, રગડો પહેલી વાર ખાધો.
બીજા
આ રામભાઈ તો કામ બનાવે તો આ બધા કાયમ
રામભાઈ રામભાઈ
દલવાડી છોકરો હે, ઝીણકો છોકરો હે,
ઈ પોતે હતો બનાવતો તો
હે
કાનાથી ઝીણકો.
ઈ છોકરો ઈ પોતે જ રામભાઈ
હા, એ બનાવતો નહીં. લાવો વધારે હોય તો કોને વધારે છે.
બહાર છે. મારે જોતું હોય
હાલો ભાઈ, આપણે લીજીએ.
મારે તો જીરીક જ જોઈએ, લઈ લ્યો જે જોતો હોય.
વાઈટ દઈ દે.
એકલો તો એક રોટલો માં ખાઈ
ઓલી ચટણી નાખીએ તો મીઠો લાગશે અને તીખી ના.
મારે તીખી થી જવું હરવરી ગયો.
તીખી લઈ ગઈ તને હવા દે તો શિયાળ પાંચ ચમચી નાખ્યું છે.
પછી માથે એમ મીઠી
આવી ગયું.
હા, દઈ દો ચોપડી.
તો અડધો વાટકો નાખ્યો તો તોય તીખી લાગે.
ચાલો મિત્રો, તો મસ્ત આપણે વ્યારું પાણી કરી લીધા હે, રગડો ખાધો મસ્ત. અને રગડો જો કોઈને ખાવો હોય તો ખંભાળિયાનો નંબર વન પ્રખ્યાત રામભાઈનો રગડો, કણજારે રામભાઈ રગડાવાળા. નાની એવી કેબિન છે, એમાં લખેલું છે કે રામભાઈ રગડાવાળા, ફેમસમાં ફેમસ ખંભાળિયાનો રગડો. અને કોઈ રામભાઈનો રગડો ખાધો હોય તો કોમેન્ટ કરીને કહેજો. ભાઈ વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો. કા વિરેનભાઈ?
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, જી થાય કરજો, બધું તમારા માટે ફ્રી છે. તો આજનો વિડીયો આપણે અહીંયા રાખી દઈએ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.